નમસ્કાર, હું આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. આજરોજ ધોરણ 12નું સામાન્ય પ્રવાહ અને સાયન્સ પ્રવાહનું જે રિઝલ્ટ છે તે ગવર્મેન્ટ દ્વારા જાહેર કરી દેવામાં આવ્યું છે અને વિદ્યાર્થીઓના સારા પરિણામ આવતા તમામ જે વિદ્યાર્થીઓ જેમને પરિશ્રમ થકી જે આ પરિણામ મેળવ્યો છે તેને લઈને તમામ જે વિદ્યાર્થીઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. Vadodara શહેરની જો વાત કરવામાં આવે તો Vadodara શહેરમાં ડભોઈમાં પણ ધોરણ 12 સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાનનું જે રિઝલ્ટ આવ્યું ત્યારબાદ વિદ્યાર્થીઓના સારા પરિણામ આવતા વિદ્યાર્થીઓના ચહેરા ઉપર ખુશી જોવા મળી. Gujarat રાજ્ય ઉચ્ચતર માધ્યમિક ધોરણ 12 સાયન્સ પ્રવાહ તથા સામાન્ય પ્રવાહ જાહેર થયેલા પરિણામો રાજ્યમાં પરિણામ વિજ્ઞાન પ્રવાહ 82.45%, જ્યારે સામાન્ય પ્રવાહમાં 91.93% આવેલ હોય. ડભોઈનું પરિણામ વિજ્ઞાન પ્રવાહમાં 63% તથા સામાન્ય પ્રવાહમાં 71.67% આવેલા છે. જ્યારે પ્રથમ ક્રમે ડભોઈ કેન્દ્રમાં વિજ્ઞાન પ્રવાહમાં પંડ્યા સ્કૂલના વિદ્યાર્થીઓ આવેલ છે, જ્યારે સામાન્ય પ્રવાહમાં દયારામ સ્કૂલની વિદ્યાર્થી કેન્દ્રમાં પ્રથમ આવેલ છે. આજરોજ જાહેર થયેલા વિજ્ઞાન તથા સામાન્ય પ્રવાહમાં પાછલા વર્ષો કરતાં સારું પરિણામ આવતા વિદ્યાર્થીઓમાં અને વાલીઓમાં આનંદ જોવા મળ્યો. ડભોઈ ખાતે સાયન્સ પ્રવાહમાં 63% પરિણામ આવેલું, જેમાં પંડ્યા સ્કૂલના વિદ્યાર્થી નીલ રાકેશભાઈ રાણા કે જેમના 94.68 પીઆર મેળવેલ છે, જ્યારે સામાન્ય પ્રવાહમાં દયારામ હાઈસ્કૂલના વિદ્યાર્થીની રબારી વૈષ્ણવી લાલજીભાઈ જેના 96.06 પીઆર મેળવેલ છે. જ્યારે શાળાઓ મુજબ વિજ્ઞાન પ્રવાહમાં નોબેલ પબ્લિક સ્કૂલનું પરિણામ 82.4, જ્યારે અંગ્રેજી માધ્યમના 71%, જુનિયર સાયન્સ કોલેજનું પરિણામ 65.45%, આદર્શ માધ્યમિક સ્કૂલનું 60%, દયારામ હાઈસ્કૂલનું 40.48% આવેલું છે. જ્યારે સામાન્ય પ્રવાહમાં નવપદ સાર્વજનિક હાઈસ્કૂલનું પરિણામ 91.38%, નોબલ પબ્લિક સ્કૂલનું પરિણામ 91, મહાદેવી હાઈસ્કૂલ સંખ્યાની દ્રષ્ટિએ વધુ હોવા છતાં પણ 76.84% આવેલ છે, જ્યારે દયારામ સ્કૂલનું 51.94%. આમ વર્ષો બાદ આજરોજ જાહેર થયેલા પરિણામોની ટકાવારી સારી રહેતા વિદ્યાર્થીઓ અને વાલીઓમાં રાહત સાથે આનંદની લાગણી જોવા મળી.
ત્રેની શાળા શ્રી આરજી પંડ્યા હાઈસ્કૂલ ડભોઈમાં વિજ્ઞાન પ્રવાહ ધોરણ 12 માર્ચ 2024નું પરિણામ જાહેર થયું છે, જેમાં અમારી શાળામાંથી 34 વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી, એમાં 18 વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા છે. આમ શાળાનું 52.94% પરિણામ આવેલ છે, જેમાં ગોલારાણા નીલ રાકેશભાઈ સેન્ટરમાં ફર્સ્ટ આવેલ છે, જેના પર્સન્ટેજ 86.61 છે અને પીઆર 94.68 છે. જીવનમાં એ આગળ વધે તેવી શાળા પરિવાર વતી શુભેચ્છાઓ છે.